MPના છિંદવાડામાં એક યુવકે તેના પરિવારના આઠ સભ્યોની હત્યા કરીને પોતે પણ ગળે ફાંસો ખાઈ હોવાની ચકચારી ઘટના સામે આવી. આ ઘટના તામિયા તહસીલના માહુલઝીર પોલીસ સ્ટેશનના બોદલ કછાર ગામમાં બની હતી. આરોપીએ પહેલા તેની પત્નીને કુહાડીથી રહેસી નાખી હતી અને પછી તેની માતા, બહેન, ભાઈ, ભાભી અને બે ભત્રીજી ભત્રીજાની હત્યા કરી. કાકાના ઘરે ગયા બાદ તેણે 10 વર્ષના બાળક પર પણ હુમલો કર્યો હતો, પરંતુ તે જીવ બચાવીને ભાગી ગયો હતો. આ પછી લોકોએ પોલીસને જાણ કરી હતી. મળતી માહિતી અનુસાર આરોપીના લગ્ન 21 મેના રોજ જ થયા હતા. કહેવામાં આવી રહ્યું છે કે આરોપીની માનસિક સ્થિતિ સારી નથી. ભૂતકાળમાં હોશંગાબાદમાં પણ તેની સારવાર કરાઈ હતી. પોલીસની સારવારે ને લઈને સવારે 3 વાગે ઘટનાની માહિતી મળી હતી. નજીકના પોલીસ સ્ટેશનની પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઘરમાં મૃતદેહ પડ્યા હતા. આરોપીનો મૃતદેહ થોડે દૂર ઝાડ પર લટકતી હાલતમાં મળી આવ્યો હતો. હાલ ઇજાગ્રસ્ત બાળકને તામિયાથી છિંદવાડા સારવાર માટે લઈ જવામાં આવ્યો છે, જ્યાં બીજા તરફ ફોરેન્સિક ટીમે પણ ઘટના સ્થળે તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.